ક્રાંતિકારી સંગઠન વન બાય વન હું તમને સમજાવી દઉં છું. તો મિત્રો, પહેલું સંગઠન છે મિત્ર મેલા. મિત્ર મેલા નામનું સંગઠન હતું જે 1899માં બનેલ હતું. સ્થાપના વર્ષ હતું વીડી સાવરકર, ગણેશ સાવરકર એના સ્થાપક હતા અને આ સંગઠનનું સ્થળ હતું, એટલે કયા જગ્યાએ બન્યું હતું? તો મહારાષ્ટ્રમાં. અનુશીલન સમિતિ, જેનું સ્થાપના વર્ષ હતું 1902 અને એના જે સ્થાપક હતા વારિન્દ્ર કુમાર ઘોષ, જતીન્દ્રનાથ બેનર્જી, પ્રબોધ મિત્ર, પુલિન દાસ અને સતીશ ચંદ્ર બોઝ. અને આનું સ્થળ હતું બંગાળ. ઓકે, અભિનવ ભારત સમાજ 1904માં એની સ્થાપના થઈ હતી અને વીડી સાવરકર એના સ્થાપક હતા અને આ સંગઠન મહારાષ્ટ્રમાં બન્યું હતું. ઓકે, હિન્દુસ્તાન રિપબ્લિકન એસોસિએશન, મિત્રો આ આઈએમપી છે, આ એક વખત બિહારની પરીક્ષામાં પૂછાયેલું છે. હિન્દુસ્તાન રિપબ્લિકન એસોસિએશન એને ટૂંકાણમાં HRA તરીકે ઓળખવામાં આવે છે. હિન્દુસ્તાન રિપબ્લિકન એસોસિએશન, જેની સ્થાપના વર્ષ 1924માં થઈ હતી અને આના જે સ્થાપક હતા સચિન્દ્રનાથ સાન્યાલ, રામપ્રસાદ બિસ્મિલ અને ગણેશ ચેટર્જી. મિત્રો, આ આઈએમપી કહું છું, એક વખત ફરીથી ગોખી લેજો. અને આ સ્થળ છે કહેવાય કે કઈ જગ્યાએ બન્યું હતું? તો મિત્રો બંગાળમાં આ સ્થપાયું હતું. અને એક બીજા મહત્વના, આ પણ આઈએમપી. અહીં મિત્રો કેમ હું તમને આઈએમપી કહું છું, આ બેમાં તમને પબ્લિક તકલીફ થશે, કોણ છે તમારા કદાચ ડાયવર્ટ થઈ શકે મુદ્દો. અહીં જુઓ, હિન્દુસ્તાન સોશિયાલિસ્ટ રિપબ્લિકન એસોસિએશન, માત્ર તમે જુઓ સોશિયાલિસ્ટ શબ્દ એડ કરી દેવામાં આવ્યો છે. Hindustan Socialist Republican Association HSRA, બરાબર ને? આનું ટૂંકાણમાં નામ અને આનું સ્થાપના વર્ષ હતું 1928. અને આ સ્થાપના કોને કરી હતી? ચંદ્રશેખર આઝાદ. મિત્રો આ પણ આઈએમપી છે, ભૂલાય નહીં, ગોખી મારજો. અને એ કઈ જગ્યાએ? તો દિલ્હી મુકામે સ્થપાયું હતું. ઓકે, એક બંગાળ મુકામે અને એની કોપી મારી અને સોશિયાલિસ્ટ શબ્દ એડ કરીને ચંદ્રશેખર આઝાદે દિલ્હી મુકામે એક સંગઠન સ્થાપ્યું હતું, બરાબર ને? એક યુગાંતર નામનું સંગઠન બન્યું હતું જે સ્થાપના વર્ષ 1906 છે, જેના સ્થાપક વીકે ઘોષ અને ભૂપેન્દ્રનાથ દત્ત હતા. એ પણ આઈએમપી છે, એ પણ તમે જોઈ લેજો. અને આનું સ્થળ છે કલકત્તા મુકામે બન્યું હતું. ઓકે, લાસ્ટ જોઈ લઈએ જે મહત્વનું, અંજુમન એ મોહિશબાન એ વતન. મિત્રો આ પણ આઈએમપી છે, એટલે ટૂંકમાં બધા જે છે એ આઈએમપી છે. આ ઉત્તર પ્રદેશની સરકારે એક વખત પરીક્ષા લીધી હતી ક્લાસ 1-2માં, ત્યારે આ પ્રશ્ન પૂછાયો તો સ્થાપના વર્ષ નક્કી નથી મિત્રો. અને એના સ્થાપક સરદાર અજીત સિંહ કરીને હતા અને એ કઈ જગ્યાએ? તો લાહોર મુકામે બન્યું હતું.